હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના બ્લોગમાં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો આજનો સુંદર સુવિચાર છે કે જો હારવાની ડર લાગતી હોય ને તો જીતવાની ઈચ્છા ન રખાય. તો ગાઈસ, જો એક વાત કહી દઉં, આપણે હારવી કે જીતવી બધું હરખું જ છે. મીન્સ કે આપણે એ જે કામ પાછળ આપણે હારવી જીતવી જે આપણે મકસદ હોય, મીન્સ કે આપણે એને થોડુંક પૂરું કર્યું, મીન્સ સમજો તમે કે આપણે હારવી કે જીતવી હરખું જ છે, પણ આપણે એને વાંહે મહેનત તો કરીને એ જ બધેથી મોટી જીત છે ગાઈસ. એવું નહીં કોઈ બી કામ આપણે કરવી તો એમાં આપણે હર ટાઈમ આશા નહીં રાખવી કે આપણને પ્રોફિટ જ થશે, આપણે સક્સેસ જ થશું. મીન્સ આપણે આપણે એને હારીને આપણને ઘણું બધું શીખવા તો મળ્યું ને, બસ એ જ બધેથી મોટી જીત છે. તો મારો આજનો સુવિચાર કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને. સવાર સવારમાં મીન્સ કે એવો વાતાવરણ થઈ ગયું છે ને, આમ જોતો ખરી હા અંધારીને એકદમ. અને મમ્મીને મમ્મીને હું કહું છું કે હાલ આપણે ભીંડો ઉતારી લેવી, અને ઘણો બધો મોટો થઈ ગયો ને મેં કીધું હાલ ભીંડો હાલો ભીંડો ઉતારી લેવી, જો મોટો મોટો થઈ ગયો છે. મેં કીધું હાલો ઉતારી લેવી. તો હું ને મમ્મી હવે મમ્મી આમથી આમ કંઈક થોડુંક કામ કરે છે, તો હમણાં થોડીક રહીને પછી અમે હું ને મમ્મી ભીંડો ઉતારી લઈશું. તો કઈ સવાર સવારમાં છે ને મમ્મી અત્યારમાં ફ્રી હતા ને તો મમ્મી એમ સારું વેધર હતું ને તો મમ્મી કહે કે હાલને હું ભીંડો ઉતારી લઉં. તો મમ્મી ગયા છે તબકડી અને મીન્સ તગારું કે તબકડી જે કહેતા હોય તમે એ લઈને ગયા છે જો ભીંડો ઉતારવા. મમ્મી કેટલોક ઉતાર્યો?
જો આટલો ઉતાર્યો.
જેને જેને ભીંડો ખાવો એની લઈ જજો. કયો તો તમે
હાલો, કોને ભીંડો ભાવે એ લઈ જાવ. જો
એનથી મમ્મી ચાકુમાં એની અણી વાગી જાય મમ્મી, હાથથી ચાકુથી કાપો ની.
જો હાલો, મને ભીંડો ઉતરાવા આવો, મને લાગે છે ડર.
ભીંડો ઉતરાવા. ભીંડો છે ને ગાઈસ આ બહુ એટલે બહુ મીન્સ કે ચટપટે કા મમ્મી?
બહુ ખંજોળ આવે, ચટપટ ચટપટ થાય. જો આવી રહ્યા
જો એક આ આ વાળો લઈ લો, આ વાળો આ વાળો
ભીંડામાં તો હું દેખાતી નથી, એટલો મોટો તો ભીંડો છે. કયો?
આ વાળો.
આ લીલા ઝાડ હોય ને એટલે આપણને દેખાય
કન્ફ્યુઝ થઈ જઈએ. જો એ રહ્યો, જો તમારે હામો જ છે, જો આમ જો આ રહ્યો મમ્મી.
ક્યાં આમો હોય તો આપણને દેખાય નહીં.
ગવાર કેદી આવશે?
ગવારના જો ને ફૂલ આવી ગયા છે, હવે આવવાની તૈયારી.
ગવાર જો આ આ તૈયારી નહીં, આમ જોઈ લો, આમ જોઈ લો.
હા તો એ તો કહો, હજી નાનો કહેવાય.
તો ગઈ આ પહેલો મોટો બધાથી મોટો ગવારનો છોડ છે મમ્મી, આના જશો
આ ભીંડા છે ઉતારી લેવાનું. મને તો તારી કરતા વધારે ડર લાગે.
ખાવા જોઈને બધાને તો તો લાવવું તો પડે ને.
આ ભીંડો જો કેવો ખરસલું વળી ગયો છે. આ કેદુનો હોય છે ને એટલે બિચારા આવો થઈ ગયો.
કાલ મમ્મી અમે સ્ત્રી ટુ જોવા ગયા હતા ને તો રાતે બે વાગે આવ્યા હતા. બોલો મમ્મી, તમને ખબર હતી હું આવ્યો રાતે?
હે
<laughs> જો ધ્યાન થયા મમ્મી,
એટલે વેલા છે ને અંદર, એમાં પગ ભરાય.
તમને ખબર રાતે બે વાગે હું આવ્યો હતો?
હા.
મારા મમ્મીને મારા મારા મમ્મી હું ના આવું ને ત્યાં સુધી હુવે નહીં મારા મમ્મી. એ ભીંડો લે લો કહેતો,
હાલો, ભીંડી લઈ લો, ભીંડી દસની કિલો, દસની કિલો.
મોંઘી છે, દસની કિલો નથી.
હું દસની કિલો આપું. હાલો, બીજા જો આ બાજુ આવ, કારેલા બતાવો. હા,
કારેલા આવી ગયા?
કારેલા કારેલા
મમ્મી છે ને હવે કારેલા ને ભીંડો જ ખવડાવશે, નકરા આલુ પરોઠા બનાવજો શાંતિથી.
કારેલાના પરોઠા તને બનાવીને ખવડાવવા.
કારેલાના
હા, કારેલા હતા કે મને દેખાતા નથી ને.
અત્યારે તમને કંઈ નહીં દેખાય.
મને બધું દેખાય, તને ઓછું દેખાય.
તો ગઈ સવાર સવારમાં એટલો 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 બફારો, મીન્સ કે એટલી ગરમી લાગે છે ને કે જો વાતાવરણમાં કાંઈ મતલબ કે કંઈ ખબર જ નથી પડતી કે તડકો છે, ચોમાસું છે, કંઈ એટલું આમ ઉપર એકદમ ઘુમરાઈ ગયું છે ને નીચે એકદમ ગરમી લાગે ને મને તો એમ ગભરામણ જેવું થાય. એમ જરી કંઈ પરસીનો થાય ને તો મને ગભરામણ જેવું થાય. મારે તો અત્યારે જલ્દીથી જલ્દી ફ્રેશ થવું પડશે, નાહવું જ પડશે. તો ઘણા બધાની કોમેન્ટ આવી હતી કે તને અહીંયા શું થયું છે અહીંયા ને અહીંયા. તો એ મને કોઈ વાગ્યું નથી કે માર્યું નથી ભાઈ. હું સૂતો હતો ને તો મારા ને મારા નખ મારથી વાગ લગાઈ ગયા છે. મારે નેલ્સ કટ કરવા પડશે, બહુ મોટા છે. તો આજનો કે એ અમુક લોકો આ એવું થાય કે જો હું ઊંઘમાં ઊંઘમાં હોય ને, મારી એવી બહુ આદત છે ઊંઘમાં બોલવું. મીન્સ કે મને કેવું સપનું આવે ને તો સપનામાં જે સપનું હાલતું હોય ને બારે બધાને ખબર પડી જાય કે વૈદિક શું સપનું જોવે છે. બધાને બારે ખબર પડી જાય કે હું સપનું શું જોઉં. સવારે મને જ ડાયરેક્ટ પૂછે, મને યાદ ના હોય કે મને હું સપનું જોયું. અમુક લોકોને એવું થાય કે સપના યાદ જ ના હોય, મને એવું થાય. તો કે વૈદિક તો આ કરતો ને, વૈદિક તો સ્વિમિંગ કરતો ને, વૈદિક તો અહીં ફરવા ગયો હતો ને. મેં કીધું હા, કેમ તમને ક્યાંથી ખબર પડી? કે તું બોલતો હતો કે. મેં કીધું એટલે તમને મને લાગ્યું મારા સપના બધાને બીજાને કેવી રીતે આવવા માંડે, એવું થાય. અને ઊંઘમાં ઘણી વાર હું હાલવાય માંડું અમુક અમુક વાર તો. એટલે છે ને મારા મમ્મીને મારા અમને કોઈ દિવસ ધાબા ઉપર ના હુવા દે. અમુક વાર કેવું થાય કે અમને શોખ થાય, બધા બીજા બધા હુતા હોય ને તો કે ધાબા પર અમારે હુવું છે, તો અમને ના હુવા દે, અમે ઊભા થઈને હાલવા માંડીએ. એટલે કોની કોની સાથે આવું થાય મને કોમેન્ટ કરજો. તો અત્યારે ભીંડા ઉતારે ને તો ભીંડાના લીધે સમજો ને કેવું ચટપટ ચટપટ થાય, એવું જ થાય. અને છે ને ચટપટ મને આ આંગળીમાં એક સેકન્ડ, ભીંડાની મતલબ એવી ધાર એવી હોય ને કે આપણો હાથ ચીરી નાખે. તો મારા આંગળીમાં છે ને ગાઈસ આમ ચીરી નાખ્યું છે. જો ગાઈસ આ આ મને ચીરી નાખ્યું ભીંડાએ. તો છે ને જો જે મીન્સ કે વાડીઓવાળા હોય ને, મતલબ સમજો કે જેને વાડીઓમાં કામ કરવાનું હોય, ખેતરવાળા હોય, એ બધાને ત્યાં નોર્મલ છે કે આ વાગવું મૂકવું જરી જાય. ખેતરે જાય ને તો ખેતરે બધા કંઈ ચપ્પલ પહેરીને ખેતરમાં ન ફરતા હોય. ખેતર એટલે એમનું ઓલું કહેવાય રોજી રોટી. અમુક લોકો કેવું દુકાનમાં કામ કરતા હોય, દુકાનમાં મીન્સ ચપ્પલ કાઢીને બહાર કાઢીને પછી દુકાનમાં જાય. અમારે અહીં કેવું બધાય કરે ખબર છે કે જે ખેતરમાં જાય ને તો ખેતરની બહાર ચપ્પલ કાઢીને પછી ખેતરમાં જાય ને પગે લાગીને ખેતરમાં જાય. એમનું રોજી રોટી કહેવાય એટલે એના પર ચપ્પલ પહેરીને ન હાલે. તો એવી રીતે જ તેમાં કાંકરા હોય કે કાચ, કાચ તો ના હોય, અમારે ખેતર એકદમ સાફ હોય. કાંકરા હોય મતલબ અણીવાળા અને કંઈક કાંટા હોય તો વાગી જાય પગ બગમાં. પાછા પાછા એમાં કેવું અમુક અમુક એવો ચમત્કાર થાય ને કે કાંટાય ન વાગે, બોલો. અમુક અમુકના પગમાં એવા હોય, બોલો. અને એ બધાને કેવું કઠણ પગ થઈ ગયા હોય ને કામ કરી કરીને, એટલે એમને ન કંઈ અસર થાય. તો એમાં એકવાર કેવું થયું હતું ગાઈસ ખબર કે જો હું આટલા દિવસથી અમારી જે વાડી છે ને એમાં કેટલાક બધાએ સ્નેક મીન્સ કે હું તો એરું કહું, એરું સ્નેક બધાએ જોયો છે, મેં એકય વાર નથી જોયો. કેમ કે એ દાદા છે ને એ અમુક અમુક લોકોને પરસો આપે અને મને બહુ એટલે બહુ બીક લાગે ને એટલે મને નથી દેતા. મેં તો કેટલી વાર પ્રાર્થના કરી છે કે મને પરસો નહીં દેતા, કેમ કે મને યારું જોઈને છે ને બહુ એટલે બહુ બીક લાગે, હું તરત બેભાન થઈ જાય. મને યારું દેખાય એટલે હું કોઈ દિવસ યારું જોઈ જ નથી શકતો. એકવાર મારી યારે એવું ઇન્સિડન્ટ થયું હતું ને કે અમારે એક હિમાલય મીન્સ કે અમારે બે ટાઈપના ખેતર, એક વાડી છે ને એક હિમાલય. તો હિમાલય મીન્સ કે ખેતર હતું ને તો અહીંયા અમારા ઓલા મધી દાદી કરીને છે ને એમની પાસે જતો હતો હું, તો વચ્ચે એવો પગ નીચેથી નીકળ્યો ને બાપ રે, મારે તો બીપી બીપી બધું હાઈ થઈ ગયું ને એવો મુઠ્ઠી વાળીને દોડ્યો છે ને વાત જ તમે જવા દો. એટલે કે તું હું કામ આટલો બધો દોડે? મેં કીધું યાર હોય એ કે હા હા એટલે જ તે, બાકી એટલો મીન્સ કે એટલો કાળો ને લાંબો, વાત જ જવા દો, મારે તો આમ હાઈ થઈ ગયું હતું બધું, એટલું જવા જ દો વાત કે યારું જોઈ જાય ને તો મને બીક એવો લાગે ને કોઈ દી હું રીલમાં યારું ન જોઉં, રિયલમાં શું રીલ્સમાં યારું આવે ને તોય ના જોઉં, આમ સ્કીપ કરી નાખું. મને એટલું આમ જોઉં ને એકવાર તો મને એમ થાય કે મારા આજુબાજુ તો હશે એવું થાય. ભાઈ ગાઈસ, કેટલા દિવસ તમને કેટલી વાર મેં તમને લીંબુડી બતાવી, લીંબુડી આમ જો આ લીંબુડી કેટલી વાર તમને બતાવતો ખબર વિડીયોમાં લીંબુડી. તો ફાઇનલી લીંબુડીના માલિક આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ દાદા,
શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
અરે મોજ મોજ.
લાડુમાં મજામાં?
મજામાં હો.
હું કેટલી વાર લીંબુડી બતાવું ને એમાં કેટલા બધાની કોમેન્ટ આવે કે આ લીંબુડી કોની છે કોની છે. જો અમારા દાદા, આ દાદાની છે લીંબુડી.
હા.
સુરતથી આવ્યા ઈ અને હવે લીંબુ અમને નહીં મળે તોડવા. હવે અત્યાર સુધી લીંબુ લઈ જતા, હવે દાદા નહીં તોડવા દે લીંબુ. એવું કાંઈ નહીં, અમને દાદા કંઈ એવું નહીં કે અમને કાયમ બધું લીંબુડી ને અમને હમણાં રાજુલા ગયા હતા ઈ તો કેટલું બધું સફરજન ને બધું લાયા, અમને અમને બહુ રાખે દાદા. તો ગાઈસ આજે હું આવી ગયો છું બહાર અમારા ઘરના, કેમ કે ગમે ત્યારે વરસાદ પડે ને ગાઈસ, કે જો અમારા ગામમાં કેવો વરસાદ પડે ને તો આ અમારા ઘરના પાછળ છે ને આવું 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 ચાલુ થઈ જાય એમ જો. તો ગાઈસ આ કેટલો મસ્ત વાતાવરણ છે ને વાતાવરણ સારું હોય તો બધું સારું સારું ખાવાની ઈચ્છા થાય. તો મેં મારા મમ્મીને કીધું કે આપણે ઘરે દૂધી થાય છે તો અમે કોઈ દૂધીનું શાક નથી ખાતા, તો દૂધીનું શાક નથી ખાતા એટલે મેં કીધું આપણે દૂધીનો હલવો બનાવીએ. તો હું છે ને અહીં આવી ગયો છું દૂધી લેવા માટે. તો આ દૂધીનો આપણે આજ તોડી જ લેવાની છે આજે આ દૂધી, આ અને કામ નજરમાં આવી તો તોડી જ લેવાની. અને જો મસ્તીનો આમ આખો વેલો ચડ્યો છે સમજો, અને હારો હાર જમરૂ કઈ આયા અંદર સમજો.
તો દૂધીનો હલવો તો મને તો બહુ ભાવે, મીન્સ કે હલવો નામ પડે એટલે બહુ ભાવે. ગાજરનો હલવો, દૂધીનો હલવો, હલવો નોર્મલ હલવો, બધોય હલવો બહુ સારો લાગે. તો ગાઈસ, આજનું વાતાવરણ બહુ મસ્ત છે. સવારથી એટલો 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 વરસાદ પડે ને વાત જ તમે જવા દો, કેટલી ગરમી લાગતી હતી કેટલા દિવસથી, ખબર હતી આટલો બધો વરસાદ આવવાનો હતો. તો અત્યારે હું આવી ગયો છું ગઢામાન ઘરે અને એકદમ ખુલ્લું મસ્ત વાતાવરણ છે ગાઈસ. અને દૂધી એવડી મોટી, મેં કીધું તમારે સુરતવાળા અમને પછી ખવડાવજો, અમે અત્યારે ખાઈ લેવી. એ ગઢામાં કે કે આપણે સુરતવાળા અમને ખવડાવ, મેં કીધું કાંઈ સુરતવાળા અમને નથી ખવડાવ, મેં કીધું હું તોડી જાઉં છું આ, તો અત્યારે તોડી લઉં છું અને તમને હાલો બતાવું કે કેવી રીતે તમે બનાવી દૂધીનો હલવો. તો જો ગાઈસ, હવે પાતુ બાપાએ ચાલુ કરી દીધું લીંબુ તોડવાનું. કા પાતુ બાપા? લીંબુ પાક્યા નથી હો, કાચા છે, પણ મોટા મોટા થઈ ગયા ને પણ કાચા છે. વરસાદ જોરદાર પડ્યો કા પાતુ બાપા? પાતુ બાપા આયા સુરતથી વરસાદ લઈને આયા, પણ આટલા દી નતો, તડકો હતો. અને આઈને જો એમને કેવું સાફ સુફ કરી નાખ્યું એક દિવસમાં, જો આયા જ છે સવારમાં, અને જો કેવું સાફ કરી નાખ્યું એક દિવસમાં. બાકી એમનું ખેતરની એમની વાડી તો એટલી ચોખ્ખી રાખે ને પાતુ બાપા, વાત જ તમે જવા દો. તો એક નજર આપણા વાડામાં મારી લઈ, આપણો એટલે તમારો કહેવાય, અમારો વાડો તમારો બધું હરખું જ કહેવાય. તો આપણે કાંઈ નજર ત્યાં મારી લેવી ને ત્યાં બધું જોઈ આવીએ કે શું શું. મારા કડી પત્તા મીન્સ લેવા જવું છે ને એટલા માટે મારે ઉતરવું જ પડશે. બાકી મને આમના આવું ખડવુડ હોય ને મને બીક બહુ લાગે ઉતરવાની, એટલે આપણે જોઈએ અને કંઈક શાકભાજી ચોળી બોળી કંઈક આવી હોય તો આપણે તોડી લેવી. તો ગાઈસ, એક આપણે વિચારવા જેવી વાત છે કે જો સમજ્યા કે આપણે તડકો પડતો હોય, ઉનાળો હોય તો કંઈક બળી જાય તો સમજ્યા આપણે, બટ આવો ચોમાસું ચોમાસું અને આટલું પાણી પીતા તે આ બળી જાય બહુ મોટી વાત કહેવાય ગાઈસ. આમ જો તો ખરી વાત જ જો તમે. અને આ આંબોય મસ્તીનો થયો છે, આ બહુ મસ્તીનો થયો છે. બાકી આ નારિયેળી તો એકદમ આપણે જોયા જ નહીં કે વધી જ ગઈ, અચાનક જ આટલી મોટી થઈ ગઈ, હાવ નાની કડી હતી. અને આમાં I think લીંબુ આવી ગયા છે, પણ આપણે એકદમ ગ્રીન ગ્રીન છે ને એટલે આપણને દેખાય નહીં લીંબુ એટલા માટે. અને મને છે ને ડ્રેગન ફ્રૂટ આવશે ને એટલે પહેલાં બધીથી પહેલાં કોઈને કહેવાનું નથી, હું તોડી જ લેવાનો છું ડ્રેગન ફ્રૂટ. મને લાગે આવી જ ગયું હશે. મને આ ફ્લાવર્સ બહુ ગમે ગાઈસ, હિબિસ્કસના, જાસૂદના. અને આ જો ભીંડો આખો છે ને ઓલો થઈ ગયો, મીન્સ કે ખબર નહીં આને શું થયું ભીંડાને. જો આવો ભીંડો આવીને આવો ભીંડો બગડી ગયો I think ભીંડો. હાલો આપણે જે કામ કરવા એ કરવી, બીજું બીજું મૂકી દેવી. હું અહીં આવ્યો છું એકદમ મસ્તીના કડી પત્તા તોડવા માટે, કેમ કે I think આજે I think આલુન પરોઠા બનશે, તો દૂધીનો હલવો અને આલુન પરોઠા I think એવું જ લાગે છે. અને આજ મીન્સ કે રાજુલાથી મંગાવું હતું, બટ આવો વરસાદ ચાલુ હતો ને તો કોઈ ગયું નહીં રાજુલા. વરસાદમાં થોડી જવાય. અમારે તો અહીં જો તરત નદીઓ ભરાઈ જાય ને તરત બધું ખાબડા વડા બધા ભરાઈ જાય, એટલા માટે કોઈ જાય નહીં. તો આપણે છે ને થોડીક થોડીક મીન્સ કે જો કેવું કે અમારે તો અહીંયા નજીક જ છે, એટલે અમે થોડું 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 રોજ, અમારે કેવું કે તો કે અમુક લોકો કેવું કરે, બધાને એવું થાય એ એક હારે આખા વીકલીની શાકભાજી લઈ લે, આખા વીકલીનું બધું રાશન લઈ લે. તો અમારે તો કેવું અહીં પાસે જ છે, તો એટલે અમે રોજ તાજું તાજું ઉતારીએ એટલા માટે. તો આપણે તો આટલો જ બહુ થઈ ગયો, બે ચાર દી આરામથી હાલશે. અમે હરેક વસ્તુમાં કડી પત્તા યુઝ કરીએ જ, હરેક વસ્તુમાં. અને અમે એક છે ને દેશી ઓઇલ મીન્સ યુઝ કરીએ બધાય, જેનાથી આપણા હેરફોલ ઓછા થઈ જાય, ડેન્ડ્રફ ના થાય અને ટકલા ના થવી ને એકદમ કાળા વાળ રહે. આ કડી પત્તાનું તેલ છે, તમને બધાને એનો અલગ વિડીયો બનાવીને રેસીપી બતાવીશ તમને. તો આપણે આટલા તોડી લીધા છે, આપણા આટલા બહુ થઈ ગયા. અને અમે ખાલી એમ જો અમથા અમથા ખાલી જેવું તો હું મહેંદીથી નામ લખ્યું ને એવી કેટલી ઘાટી મહેંદી આવી ગઈ. મારી યારે જે લગ્ન કરશે એ બહુ નસીબવાળી હશે. <laughs> તો હાલો આપણે હવે ઘરે જઈએ. જો વરસાદ ચાલુ થવાનો જ છે, એની તૈયારી જ છે એટલા માટે. અને કેને કોને કોને ખબર છે કે આ બેલપત્ર હોય, બેલપત્ર એના જે ગોળ ગોળ ઓલા ફ્રૂટ હોય, આ ફ્રૂટ ગોળ ગોળ, આ જે ગોળ ગોળ હોય, આ ગોળ ગોળ, એનું જ્યુસ કોને બનાવતા આવડે મને કોમેન્ટ કરજો ને કેવી રીતે બને એ મને કહેજો. અને જો જેનું જેનું મોઢું આવ્યું હોય ને તમને બધાને એક ચોલું કરી દઉં. જેનું જેનું મોઢું મીન્સ કે જો કેવું હોય કે અમુક અમુક લોકોને તીખું ખાય ને એટલે મોઢું આવી જાય, કે સમજો કે બહુ બહુ બ્રશ કરે ને બહુ ઉલ ઉતારે ને તો એ જીભ આવી જાય. તો આ જે સરોઠીના પત્તા હોય ને, સરોઠીના પત્તા, એને તમે ચાવી લો યા કોઈ બી ટાઈપની ચોકલેટમાં નાખીને ચાવી જાવ અને ચાવી જાઓ ને અને ગળી જાઓ ને તો આપણે મોઢું આવેલું હોય ને તરત સારું થઈ જાય. તો ગાઈસ મારી આવી દેશી નુસ્ખાઓ માટે મને સબસ્ક્રાઈબ કરજો ને જેને જેને લાઇક ના કરી લાઇક કરી નાખજો. અને હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે હવે બહુ લેટ થઈ ગયું છે ને મમ્મીનો ફોન આવશે હવે. હાલો આપણે જઈએ ઘરે. તો ગાઈસ તમને રેસીપી તો ના બતાવી શકે કેમ કે બહુ ઉતાવળ હતી ને બહુ બધું કામ હતું, એટલે મહેમાન બહુ બધા આવ્યા હતા ને એટલે મેં કીધું મહેમાનને પહેલાં ઓલું ખાતિરદારી કરવી પડે, મીન્સ કે તૈયાર બની તો ગયો દૂધીનો હલવાનો મસ્તીનો બન્યો છે સમજો ગાઈસ. અને છે ને અમે અમારા દૂધીના હલવામાં ડ્રાય ફ્રૂટ્સ ઓછું નાખીએ, અમને કલર એનો નાખીએ, એકદમ નેચરલ બનાવીને ખાઈને. જેને જેને દૂધીનો હલવો ભાવતો હોય કોમેન્ટ કરજો. અમે ડ્રાય ફ્રૂટ્સ વધારે ન નાખીએ એટલા માટે. અને અત્યારે દાદાને દેવા જવાનો છે, કેમ કે મેં કીધું હતું એમને. અને દૂધી દાદીએ તો આપી હતી, મેં કીધું એક દૂધી ત્યાં વાડામાંથી તોડી હતી, બીજી દાદી પાસે હતી ને તમે ત્યાંથી લઈ આવી. તો દાદાને થોડોક દેવો પડશે, ત્યાં દેવા જાઉં છું. અત્યારે અંધારું છે અને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. અને અમારે કેવું હોય કે વરસાદ હોય ને એ દિવસે મીન્સ અમારે કેવું ગામના વચ્ચે મીન કે મોટો ખંભો હોય અને અહીંયા લાઇટ બહુ મોટી હોય, તો આખા મસ્તીનો રસ્તા ઉપર લાઇટો થાય. બટ આજે કેવું કે વરસાદ જેવું છે ને તો અત્યારે લાઇટે બંધ છે, કેમ કે એ તૂટીને અમારે કેવું કે વરસાદ પડે ને એટલે બધા ખંભાન બંબાન બધું પડી જાય, એટલા માટે કોઈ પાવર બહારનો રહેવા ન દે, એટલે લાઇટ બંધ છે. અમારે મારે એકલું જ જવું પડશે, કારણ કે મારો ભાઈ તો એનું હોમવર્ક કરે છે એટલા માટે. અમે જમી લીધું, જમવામાં જ બન્યું હતું કઢી ખીચડી બની હતી અને શાક રોટલી હતી, ડા દૂધીની શાક અને રોટલી, કઢી ખીચડી અને દૂધીનો હલવો. આજ મહેમાન આવ્યા હતા, તમને કહું છું તો ખરી, તો જમીન જવાઈ ગયા. મેં કીધું મેં જમી લીધું ક્યારનું, તો મેં કીધું હવે ફરતીને એક વન્સ મોર એકવાર દૂધીનો હલવો ખાઈ લે, બહુ મસ્ત. મેં તો વધારે બનાવડાવી લીધો હતો, ચાર પાંચ દૂધીને. મેં કીધું કે આ કાલ પડ્યો હશે તો કાલે ખાવા થશે, એટલા માટે ફ્રીજમાં મૂકી દીધો. મેં કીધું હવે રાત છે તો મસ્ત ખાઈ લઈએ.
તો હાલો, જેને જેને દૂધીનો હલવો ભાવતો હોય ને કોમેન્ટ કરજો. તો આજનો મારો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો ગમે તો શું કરવાનું મમ્મી?
લાઈક કરજો ને શેર કરજો ને આગળ.
અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી bye bye, good night, જય Dwarkadhish,
Bye bye, good night, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.
બાય બાય.